અન્નદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું છે ઉમરાળા તાલુકાના રંઘોળાના ગ્રામજનોએ. રંઘોળાના ગ્રામજનોની ઉદાર ભાવનાના ઉત્તમ ઉદાહરણ રૂપે રંઘોળા ગામ પાસે આવેલ ટીંબે ગામની નિર્દોષાનંદ હોસ્પિટલમાં રંઘોળાના ગામના ગ્રામજનોએ સેવાયજ્ઞના ભાગરૂપે વર્ષ 2024-25માં 620 મણ ઘઉં એકત્ર કરી હોસ્પિટલને અર્પણ કરાયા છે. આ તકે રંઘોળાના સમસ્ત ગ્રામજનો દ્વારા ઘર ઘરથી ઘઉં એકત્ર કરી ટ્રેક્ટર મારફતે ટીંબી હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યા હતા. આ તકે ટીંબી હોસ્પિટલના ટ્રસ્ટીગણોએ પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ તકે રંઘોળાના ગ્રામજન અને ગામના અગ્રણી ઠાકરશીભાઈ મેંદપરાએ સમસ્ત જિલ્લાના ગ્રામજનોને શું અપીલ કરીએ, જાણીએ.
મેંદપરા, ગામ રંઘોળા, ઉમરાળા તાલુકો. ઉમરાળા તાલુકાના ટીંબી ગામની બાજુમાં સ્વામી નિર્દોષાનંદ સ્વામી હોસ્પિટલ આવેલી. ત્યાં અન્ન ક્ષેત્ર એક ચાલે છે અને અન્ન ક્ષેત્રમાં આપણે દર વર્ષે 500-600 મણ ઘઉં રંઘોળા ગામમાંથી નાના મોટા બધા ભાઈઓ બહેનો, બધા ભાઈઓએ ઉપાડી અને આપે છે અને પ્રેમથી આપે છે અને અમે દર વર્ષે 600 મણ, 700 મણ ઘઉં ટીંબી હોસ્પિટલમાં આપીએ છીએ. અને આવી રીતે બધા ગામ જો સહમત થઈ અને બધા ગામ જો આપતા હોય તો એક સેવાનું કાર્ય છે.
અત્રે ઉલ્લેખનીય છે, સ્વામી નિર્દોષાનંદ હોસ્પિટલ દ્વારા વિવિધ સેવાકીય યજ્ઞ થતા હોય છે, જેના ભાગરૂપે ગત સપ્તાહમાં સુરત ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન દર્દીનારાયણની સેવા માટે કરવામાં આવ્યું હતું. આ તકે ઠાકરશીભાઈ મેંદપરાએ જિલ્લાના તમામ ગ્રામજનોને અન્નદાન એ જ મહાદાન માટે અપીલ કરી છે, ત્યારે Gtv Gujarat News પણ અપીલ કરી રહ્યું છે કે આવો આપણે સાથે મળી અન્નદાન મહાદાનના સૂત્રને સાર્થક કરીએ.